Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. આજે તો કિચન કહેવાય ને ચોકડીમાં જ શરૂઆત થઈ ગઈ. જો મશીન હજી કરવાનું છે, કપડાં અંદર છે, હજી મશીન ચાલુ કરવાનું બાકી છે. અને તડકા એટલા પડવા માંડ્યા છે ને. અને અહીંયા જો મમ્મી શું કરી રહ્યા છે? Good morning mummy, જય શ્રી કૃષ્ણ.
દૂધ ગરમ કરું છું. Good morning, જય શ્રી કૃષ્ણ.
જો અહીંયા દૂધ ગરમ થાય છે, અહીંયા ચા બને છે આપણી, બરાબર ને?
હા
તો શ્લોક સુના દીજીએ મમ્મી પહેલે તો આપ.
હા. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થ ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર્મતિર્મમ.
વાવ, મસ્ત, સરસ. તો જો મમ્મીએ મસ્ત શ્લોક સંભળાઈ દીધો છે. અહીંયા જો ચા અને દૂધ ને એ બધી થાય છે. તો મમ્મી અહીં આપણે મુરબ્બાનું શું છે વાત?
મુરબ્બાનું તો કાલે હલાવા ગઈ હતી, પછી હજી તો વાર લાગશે હજી.
હા, કેમ છે? હજી વાર લાગશે એમ કીધું એણે.
આમ તડકો તડકો પાછો, હા, એવો એવો આવે છે એકદમ.
વાદળ છાયો તડકો આવે છે ને એટલે મુરબ્બાએ ના પાડી તમને કે હજી મને ઘડીક રહેવા દ્યો એમ કીધું, એવું કીધું હે ને.
ના પાડી કે હજી થોડા દી ખમો, થોડા દી ખમો હજી.
તો જો મુરબ્બાએ છે ને મમ્મી ના પાડી દીધી એ થોડાક દિવસ તમારે વેઇટ કરવી પડશે કે અત્યારે છે ને 2 દિવસથી થોડોક આમ તાપ તો છે, પણ કેવો વાદળ છાયો તડકો છે.
સખત બહુ તાપ નથી એવો.
ઘડીક વાદળ આવી જાય ને ઘડીક સખત તાપ આવે, ઘડીક વાદળ આવે ને એ રીતનું હોય છે. તો ચાલો હવે પપ્પાને જવાનો ટાઈમ થઈ ગયો હોય, 9:45 થવા આવ્યા છે એટલે તો સુવિચાર પણ લઈ લઈએ. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સુખ માણસના અહંકારની પરીક્ષા લે છે અને દુઃખ માણસની ધીરજની પરીક્ષા લે છે.
હા, બરાબર છે. ધીરજ રાખો છો કે નહીં જોવા માટે પરીક્ષા લે, બરાબર ને?
હા હા હા, અહંકાર ને ધીરજ બે.
હા હા, જો એવું છે, પપ્પાનો સુવિચાર મસ્ત રહ્યો. અને કાનુભાઈ છે ને આજે સવારમાં 5 વાગે જાગી ગયા હતા ને તો હજી સુવે છે કા મમ્મી?
હા, પછી પછી ઘડીક રમ્યો, પછી બગાસ આવતો તો મેં લાય સુડાઈ દો એમ.
5 વાગે આમ જાગીને શું કર્યું તમે બા દીકરાએ? હમ હમ
પછી 5:45 હુડાવ્યો, સુઈ ગયો.
બરાબર બરાબર.
પછી
અને જો અહીંયા મસ્ત મજાનું આપણું દૂધ ઢોળાઈ.
નાખ્યું ને ધાર બરાબર ન થઈ વ્યવસ્થિત.
હા, કઈ વાંધો નહીં મમ્મી, કઈ વાંધો નહીં હો, કઈ વાંધો નહીં મમ્મી.
ફોટો લઈ આવો.
મમ્મી કે જાને હવે તું અહીંયાથી, કઈ વાંધો નહીં વાળી. અને જો ભાઈ હોતા છે.
મોટર ચાલુ હોય ને એટલે હિંચકો ચાલુ રહે, એટલે ભાઈને બહુ આમ મજા આવી જાય, હિંચકો ચાલુ ચાલુ જ રહે, એટલે એવું છે અમારે. તો ચાલો હવે ભાઈ જાગી જાય ને પછી તો તમે જોશો ને તો ઘરમાં ધમ્મા ચકડીને અહીંયા જે આ હોલ આટલો ચોખ્ખો દેખાય છે ને, આ બધા ટોયસ અહીંયા ભર્યા, ક્યાં ના ક્યાં હું હશે ને કાંઈ નક્કી જ નહીં રહે. તો ચાલો હવે ભાઈ જાગે પછી મળીએ. તો જો અહીંયા આપણે નાસ્તો કરવા બેસી ગયા છે ને લીધા છે મસ્ત મજાને ટોસ અને બટાકા પૌવા. ટોસ લઈ લીધા છે ને અહીંયા જો બટાકા પૌવા બનાવ્યા છે. આ છે આપણી ચા. કહેવાય ને સવારનો નાસ્તો રાજા જેવો કરવાનો, એટલે જો આજે બેઠી છું કેટલાય દિવસે. મારે કેવું થાય કે કામમાં હું મમ્મી પડી જઈએ ને કંઈક કરવા માંડીએ ને કામ, એટલે ચા પીવાનું ભૂલાઈ જાય. પછી બપોરે જમવા ટાઈમે ચા યાદ આવે, કારણ કે જો ત્યારે ચા ન પીવું ને પછી તો જે માથું દુખે, એટલે આપણે ચા તો પીવી પડે. એટલે આજ તો સવાર સવારમાં મમ્મી કે પહેલાં તું ચા પી પછી બીજા કામ, તે એવું છે. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. તો અહીંયા જો પ્રાશિવભાઈ જાગી નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. કામાં દીકો એને નાઈ લીધું, માં દીકઈ નાઈને કરી લીધી માર બચ્ચી એ ટાટા જવાનું છે. જો બા ટાટા જઈશ, બા ક્યાં જાય છે? જો અહીંયા મમ્મી ઊભા છે ને તો ક્યાં જઈશ બા? હે હજી જો સામાન અહીંયા પડ્યો છે બધો, પાવડર ને આ ને તે. કા દીકુ દીદ દે ક્યાં જવું છે તારે?
એટલે લગભગ નથી આવતો.
ટાટા આવું છે તારે? અમારી સાથે ટાટા આવું છે?
હાલો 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 હાલો.
અહો અહો. ચાલો તો અમે એક જગ્યાએ બેસવા જવાનું છે, ત્યાં બેસીને આવીએ પછી આવીને મળીએ. તો જો અહીંયા વાગી ગયા છે 4 અને અહીંયા અમારે જો કપડાં ગળી કરવાનું કામ ચાલુ છે. કા મમ્મી?
આજે મોડો કપડા આજે મોડા મશીનમાંથી આપણે કાઢ્યા હતા ને એટલે.
રાશિવ સૂતો જ. હા, આપણે બેસવા વહી ગયા હતા પછી લેટ કાઢ્યા હતા ને, રાશિવ અમથોય સૂતો હતો એટલે પછી કપડાં અમુક નીકળે એમ હતા.
હા હા.
પછીથી રાશિવ હજી સૂતો જ કા?
હજી શું શું છે આજે તો? તો આજે તો ઘણી ઊંઘ કાઢી.
આજે મસ્ત ઊંઘ કાઢશે.
સવારે ઘણું ન તો આજે.
હા, રાશિવભાઈ છે ને સૂતા છે અને જાગે ને એટલે જવાનું છે મારા મમ્મીના ઘરે. પછી મમ્મીના ઘરે જઈએ, ત્યાં સુધી હું મમ્મીના ઘરે જઈને આવું ને ત્યાં સુધીમાં તમારે જોઈને આવવાનો છે ભરેલા ગુંદાના શાકની રેસીપીનો વીડિયો. તો એ વીડિયો જોઈને આવો, ત્યાં હું મમ્મીના ઘરેથી પાછી આવી જવાની છું. તો ચાલો પહેલા જોઈ આવો ગુંદાના શાકની રેસીપીનો વીડિયો. તો જો આજે મમ્મી શેની સબ્જી બનાવવાની છે?
જો ને ભાઈ કે છે મારે કે ગુંદા ખાવા છે.
ગુંદા. તો જો ગુંદા લઈ આવ્યા છે મમ્મી, ગુંદાની સબ્જી બનશે આજે મસ્ત મજાની. આ છે ને પેલા આમાં ઠળિયા કાઢી નાખીએ, પછી હું તમને બતાવું કઈ રીતે બનાવવાનું છે એ.
જો મમ્મીને આ જો અહીંયા છે ને બનાવવાનું છે ગુંદાનું શાક ને, તો જો આવી રીતે ગુંદાને ખાલી આટલે સેજ સેજ દસ્તો મારીને ખોલ નાખવાના થઈ ગયા છે ને મમ્મી.
ભગુભાઈ ભક્તિ. હમ. હમ.
હવે મમ્મી આમ શું કરવાનું?
એમાં નાખી દે, આમાં છાશ ને થોડીક નાખી દે.
એટલે કુકરમાં બાફવાના?
હા હા,
તો ચાલો જો આના ઠળિયા નથી કાઢ્યા, ઠળિયા નથી
પછી
હમ.
કાઢ્યા, ખાલી આપણે છે ને ટચકા પાડ્યા છે, જેથી કરીને પછી ઇઝીલી ઠળિયા નીકળી જશે એમ કે છે મમ્મી.
થઈ જાય. હમ.
હવે આને છે ને છાશમાં બાફવાના એમ કે છે મમ્મી.
થોડી છાશ ને થોડું પાણી.
હમ.
આમ જો, આમ જો, અહીંયા જોવું તો
હવે મમ્મી કેટલી
હા.
એક જ સીટી વગાડવાની,
જો અહીંયા જો આ એક આટલી એક છાશ નાખવાની, તો જો આટલી છાશ અને કેટલું પાણી કેટલું નાખવાનું?
થોડુંક જ તે,
ઓકે ચાલો, તો થોડુંક પાણી અને છાશ નાખીને આને બાફી નાખવાના.
હમ.
સીટી કેટલી વગાડવાની?
એક જ તે ખાલી હાથ જ
એક સીટી વગાડવાની ખાલી, ઠળિયા તરત ચિકાસ બધી નીકળી જશે.
બરોબર.
પછી હવે જો બફાઈ જાય ને પછી હું તમને બતાવું મીઠું નાખવાનું. આમાં મીઠું નાખવાનું. ચાલો આપણે જરીક મીઠું પણ નાખી દઈએ. કેટલું નાખું મમ્મી?
નાખી દે.
ચાલો તમારે એઝ પર ટેસ્ટ નાખવાનું મીઠું.
હમ.
અને એક સીટી વાગે ને એટલી એક
એટલે જ લઈ
ત્યાં સુધી.
વિસલ વગાડવાની, પછી
લેવાનું.
ઓકે.
તરત નીચે ઉતાર. જો આપણે કરી દઈએ બંધ.
હમ. બંધ.
આમાં ખબર શું કરતા લાગો ના બે વ્યક્તિ
હવે છે ને બફાઈ જાય ને પછી આગળ બતાવું હું મસાલો ને એ બધું કઈ રીતે ઠળિયા કેમ કાઢવાના ને બધું, બરોબર?
Okay okay.
Okay
હમ.
નહીં.
હારું હાલો. જો અહીંયા આપણે ગુંદાની બાફવા મૂક્યા છે ને સીટી થાય છે ને અહીંયા જો મમ્મીએ મસ્ત મજાનો ભરવાનો મસાલો રેડી કરી નાખ્યો. શું શું નાખ્યું મમ્મી?
એમાં ચણાનો લોટ, ધાણા જીરું, મીઠું, લીંબુ, ખાંડ અને કોથમીર.
હા હા, ઓકે ડન. જો કેટલો મસ્ત યમી યમી લાગે છે, મસ્ત મસાલો થયો છે તૈયાર. અને મમ્મી જો ગુંદા લેવા ગયા હતા ને તો લઈ આવ્યા છે આટલા ગમથા મરચા. એ કંઈક મન કહે કે તાર મરચા જ ખાવાના એ કે રોજ. અને જો આ દેશી ચીકુ લાવ્યા છો, મસ્ત મજાના, જો મસ્ત ચીકુ છે. એટલે તમારે મને નકરા મરચા જ ખવડાવવાના છે મમ્મી?
તીખી થાય ને એટલે
તીખી જ છું ઓલરેડી.
વધારે, પછી વધારે તીખી થાય.
કેટલીક તીખી થાવ હજી? તીખી થાવા નહીં તમારે પછી અમથું તે અમુક શાક નો ભાવે, મને મરચું ભાવે એટલે શાક ને મરચું ખાઈ લેવાય. ચાલો એક સીટી થઈ ગઈ છે. હવે મમ્મી બંધ કરી દેશે ને મસાલો ભરી દેવાનો, બરાબર? હવે હવા નીકળે પછી નીકળશે ને આપણે ગુંદાના ઠળિયા કાઢશું.
નીકળી હવા નીકળે એટલે પછી તરત ઠળિયા કાઢી લેવાના. હા,
તો ચાલો હવે થોડી વાર રહીને બતાવીએ, બરાબર? જો ગુંદા મસ્ત બફાઈ ગયા છે અને જો આપણે લઈ લીધા, જો એકદમ ઈઝીલી નીકળી જાય છે ઠળિયા. જુઓ તમે, આ જો ગુંદુ હાથમાં લીધું, આમ કરો ને એટલે જો તરત ચીકણું ન લાગે ને મસ્ત ઠળિયા નીકળી જાય. જો ખાલી આમ કરીને આમ આમ જ કરવાનું, ત્યાં એ ઠળિયો નીકળી જાય અને ચિકાસ સેજ પણ ન રહે. આ છે ને થોડા ગરમ છે બહુ, જો નીકળી ગયો. આવી રીતે બધા ઠળિયા કાઢી નાખવાના એટલે ચિકાસય ન રહે અને ઠળિયા ઇઝીલી નીકળી જાય. તો જુઓ તમે, ગરમ છે ને એટલે થોડુંક પકડવામાં, એક હાથમાં ફોન છે અને બંને નથી ફાવતું. જો આવી રીતે તરત જ નીકળી જાય મસ્ત. તો આવી રીતે ચાલો બધા પેલા ઠળિયા કાઢી નાખું, પછી મસાલો ભરી દઈએ. તો જો આપણે છે ને, તો આપણે આ ગુંદામાં જો બધા ઠળિયા કાઢી નાખ્યા છે સાઈડમાં. આપણે છાશમાં બાફીએ ને એટલે ફટાફટ ઠળિયા નીકળી જાય. અને જો મસાલો કર્યો હતો ને જે, એ આવી રીતે જો એક એક ગુંદામાં મસ્ત આવી રીતે ભરી દેવાનો છે. જો આ બફાઈ ગયેલા ગુંદા છે, એની અંદર જો હું આ મસાલો છે ને આવી રીતે ભરી દવા. આવી રીતે બધો મસાલો ભરીને મસ્ત રેડી કરી નાખીએ ને બધા ગુંદા. પછી હવે એને વઘારવાના જ. હાર્દિકની આજે ફરમાઈશ હતી અને મજા નથી ને, કે ગુંદાનું શાક કરો, બરાબર ને?
હા.
એટલે મજા ન હોય શું છે કે કાંઈક થોડુંક ખાઈએ કે ને જે ભાવતું હોય એ કરીએ. આવી રીતે જો બધા ગુંદા ભરી લેવાના, મસ્ત એકદમ પરફેક્ટ ભરવાના, વધારે મસાલો ભરીને જ તે. જો ચાલો હું બધા ભરી નાખું અને પછી વઘાર કરીએ ને ત્યારે મળું.
હા, તો ભરી નાખો. મળીએ. ઓકે.
તો જો અહીંયા વઘાર મૂકી દીધો છે ને મમ્મીએ નાખી દીધી છે રાઈ, તેલ મૂકી દીધું છે, બરાબર ને મમ્મી?
હમ.
ગુંદાના શાકનો જો મસ્ત મેં ગુંદા ભરીને રેડી કરી નાખ્યા છે. રાઈ નાખવાની હોય મમ્મી?
હા.
એવું છે, રાઈ જીરુંથી વઘાર હોય ને, બરાબર.
હમ.
તો જો મમ્મીએ રાઈ નાખી, આટલી જ રાઈ કે નાખવાની હજી?
એટલી જ છે.
બરાબર, નોર્મલ વાતો હાવ રાઈ છે. જરીક રાઈ નાખવાની કહેવાની ને સેજ અમથું કહેવાનું જીરું. ચલો હિંગ નાખી મમ્મીએ, હવે નાખી દેવાના.
હમ.
ચાલો અભી જા રહા હે ગુંદેશ. કોણ કોણ ગુંદાનું શાક આ રીતે કરે છે કેજો કા મમ્મી? અમે બધા અલગ અલગ પદ્ધતિથી હોય એટલે પૂછી લઉં હું કે કોણ કોણ કઈ રીતે કરે.
ઘણા અલગ અલગ પદ્ધતિ કરે એટલે.
હવે આને ચમચો તો નહીં જ મારવાનો ને, બાફેલા હોય એટલે તો હાવ છુંદાઈ જાય. તમારે આવી રીતે જ કરવું પડશે ને હવે. જો હવે આવી રીતે જ તે તમારે હલાવીને થોડીક વાર રહેવા દેવાનું, બરાબર? ડ્રાય શાક ને ભરેલું ગુંદાના, ભરેલા ગુંદાનું ડ્રાય.
રાઈટ. રસાવાળું સારું લાગે.
હા, એ તો ભાવે નહીં મને, તમથું ડ્રાય જ ભાવે છે.
હમ.
મને ગુંદાનું શાક જ તે મને ઓછું ભાવતું, પણ આ ડ્રાય ભાવે. ક્યારેક ક્યારેક ઈચ્છા થાય તો ખાઈ લેવી. આ ભાવે છે, આ તમે બનાવો ને એ સ્ટાઇલનું. બધા અલગ અલગ સ્ટાઇલથી બનાવે ને એ બધા ન ભાવે. ઓલા કાચા ગુંદાને ફોડીને એમાં ભરીને કરે ને એ નથી ભાવતું એવું.
હા, ઈ એને નથી ભાવતા.
આ તમે કરો ને આવું મને ભાવે છે.
બધા ઘણા એવું કરે છે. મને આવું બધા આમ ઓલું થઈ જાય ને પોચું પોચું.
કેટલું મસ્ત છે,
અને ઓલું પછી કરે કરે છે ને બધા કાચું ઠળિયા કાઢીને, એને જ ભાવતું.
કાચું હોય. હા હા એ હા.
આ છાશ આવે ને બફેલું બાફેલું એટલે સારું લાગે.
તો જો રેડી છે આપણું મસ્ત મજાનું. કેટલોક ટાઈમ મમ્મી લાગશે બનતા?
બસ, હવે બંધ કરવાનું છે.
બસ આટલી જ વાર?
હમ.
તો જો રેડી થઈ ગયું છે આપણે ગુંદાનું શાક. તો જો અહીંયા મમ્મીના ઘરે આવ્યા છીએ ને તો અહીંયા પ્રોગ્રામ છે પાણીપુરીનો. જો અહીંયા મસાલો બની ગયો છે, પાણી છે. મમ્મી જો અહીંયા ઓનિયન કટ કરે છે. કા મમ્મી? જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા જો પૂરીનો પોટકું આવી ગયું છે. કા મમ્મી?
હા.
તો પપ્પા નથી, આજે ગયા છે દેશમાં.
દેશમાં.
એટલે આપણે છે ને મમ્મીને પ્રાશિવને રમાડવો તો કા, એટલે મમ્મી
રાશન રમાડવા મેં થાય ને તો પાણીપુરી કરી પછી મેં.
હા, પ્રાશિવને રમાડવા માટે લઈને આવી હતી ને તો મમ્મી કે હું પાણીપુરી કરીએ. તો ચાલો હવે પાણીપુરી ખાવા માટે બધા લોકો જો અહીંયા પાણીપુરી ખાઈ નવરા થઈને બેઠા છે. અને મમ્મી છે ને પૂરી લેવા ગયા હતા ને પાણીપુરીની, તો પ્રાશિવ માટે જો ગંજી લઈએ. ભાઈએ નવી ગંજી ધારણા કરી લીધી. ગા ગા ગેંગ્યો ગેંગ્યો દીકુ હું છે હું
મમ્મમ કે
મમ્મમ મમ્મમ ખાવ.
ખાઓ.
ક્યાં છે મમ્મમ? પ્રાશિવ લુ મમ્મમ મમ્મમ ક્યાં છે દીકુ મમ્મમ? મમ્મમ જય હનુમાન. એ હું આ ગાગ ગાગ કાનો કાનો મમ્મમ ક્યાં ખાવાનું? એવું એવું મમ્મમ ક્યાં ખાવાનું દીકુ? હે એ એ એ હો હો નહીં, મમ્મી આગળ ગ્રેપ્સ છે ને એટલે. કાનુડી હર હર મહાદેવ. લે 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 કાનુ હર હર મહાદેવ કે તો. જો અહીંયા મમ્મી અને મેં તો પાણીપુરી આરોગ્ય લીધી કા મમ્મી?
ખાઓ.
હર હર મહાદેવ. પ્રાશિવ જો કેવી લાગી ગંજી મમ્મી લઈ આવ્યા જો કાનુ માટે મસ્ત મજાની. કાનુ એ તો આવીને સીધી જ પહેરી લીધી મમ્મી.
હા, ભલે પહેરવા દીધી.
હું કાનુ
શર્ટ પહેરીને આવ્યો હતો ને તો થાય ગરમી થાય.
હું લાવી હતી અમે એક ગંજી, પણ મેં કીધું મારે એક લેવી જ હતી અમથી, તો એ બધી જૂની થઈ ગઈ છે ને.
કાનું નાની બા ક્યાં પેલે પલી ગયા.
ગઈ ગઈ. તો ચાલો મિત્રો હવે ઘરે જઈને હાર્દિકને પણ મળાવીએ, એની તબિયત પાણી કેમ છે એ પણ પૂછી લઈએ. તો જો આવી ગયા છે મમ્મીના ઘરેથી આપણા ઘરે રિટર્ન. તો કેમ છે તબિયત પાણી પૂછી લઈએ સાહેબને. સાહેબ તબિયત પાણી કેમ છે તમારી?
ઉધરસ થોડીક ઓછી આવે છે.
All good?
કાલ કરતા સારું છે.
તો વાંધો નહીં, સારું હોય એ બેટર છે, બરોબર ને? શું કેવું છે મમ્મી તમારું?
આજે સારું છે એમ કે મમ્મી મને બહુ વાંધો નથી.
કાલ કરતા સારું છે.
તમને કેમ છે સાહેબ? એ સાહેબ સાહેબને કેમ છે?
સાહેબ આ આ આ આ કરતા આવ્યા.
કા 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 કે તો કાનો કાનો
મેં કીધું નીની કરી ગયો મારો દીકરો.
કા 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 મમ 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 કેતો કેતો પ્રાશિવ મમ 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 મમ.
નીને કરો ને નીને કરો.
ઓલી દ્રાક્ષ આપી ને ઝાડમાં જ લઈ તો કે મમ મમ મમ.
હાજી જાઓ.
કાકાનો હા હા એ હું પણ.
દેખો.
તો ચાલો હવે આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા કરી દઈએ. તો ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.